આયુર્વેદમાં નાભીને ઉર્જા અને ચેતનાનું સ્તોત્ર માનવામાં આવે છે. નાભી પાસે આવેલી પેચ્યુટરી ગ્રંથિ, જે બોતેર હજાર નસો સાથે જોડાયેલી છે, જે શરીરના વિવિધ અંગો સુધી પહોંચેલી છે. આના કારણે નાભી એક મહત્વપૂર્ણ બિંદુ છે, જે દ્વારા તેલ સીધું અને અસરકારક રીતે શરીરમાં શોષાય છે. નાભિસુત્રના બેલી બટન ઓઇલનો સૂતા પહેલા ઉપયોગ એ એક પ્રાચીન પદ્ધતિ છે, જેને nabhi chikitsa તરીકે ઓળખવામાં આવે છે. આ તેલને નાભી પર લગાવી અને બે ત્રણ મિનિટ સુધી હળવેકથી મસાજ કરવાથી ઘૂંટણના દુખાવા, પીઠના દુખાવા અને અન્ય જોડાના દુખાવામાં રાહત મળી શકે છે. આ પાંચ હજાર વર્ષોથી પ્રયોગમાં લેવાતી પદ્ધતિ છે, જે વાત દોષને સંતુલિત કરવામાં મદદરૂપ થાય છે અને વાયુથી થતા ઇન્ફ્લેમેશન અને જોડાના દુખાવામાં રાહત આપે છે. એમના belly button oil પ્રાકૃતિક ઘટકો વડે સમૃદ્ધ છે, જે સોજા ઘટાડવા અને વાત સંબંધિત દુખાવો દૂર કરવામાં મદદ કરે છે. આ ઘટકો આરોગ્યપ્રદક રક્ત પ્રવાહ અને ઉર્જાના પ્રવાહને સપોર્ટ કરે છે અને દર્દમાંથી રાહત આપે છે.